સુરતના સિવિલ એક બાળક ગુમ સામે છે તો બાળકને એક મહિલા લઈ જતી હોય તેવા સીસીટીવી સામે આવતા પોલીસ પણ દોડતી થઈ ગઈ છે સુરતના ના સિવિલ હોસ્પિટલ માંથી ત્રણ વર્ષ નું બાળક ગુમ થતા પોલીસ દોડતી થઈ ગઈ હતી ઘટનાની જાણ થતા ડીસીપી એસીપી અને ખડોતરા પોલીસ સ્ટાફ

તો ખટોદરા પોલીસ સાથે ક્રાયમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાઈ હતી તપાસ ચાલી રહી છે અને મેં પોતે જ એના માટે ડીસીપીને સૂચના આપી છે કે વધુ ટીમો લગાડીને બાળકને તાત્કાલિક શોધીને એના માતા પિતાને સુપ્રત કરવામાં આવે